હર હર મહાદેવ હર હર મહાદેવ હર.
મુકેશ ફુવા અહીંયા છે. બટર.
અત્રેથી અત્રેથી અને કૃષ્ણનો મેકઅપ, કૃષ્ણની વચ્ચે પણ આપ અહીંયા પધાર્યા. ભાઈ અંતાણી, નહુષભાઈ અંતાણી.
છોકરાઓ, આ બાજુ આવતા હો બધા. આદ્યા વૈદ્ય, જલશ્રી ધોળકિયા,
આગળ બેસ જાઓ.
કેશિની જોશી, ધ્રુતિ પાઠક, ધ્રુતિ પાઠક, નૈઋતિ અંતાણી, નૈઋતિ અંતાણી, દિયા ઝાલા, દિયા ઝાલા, હોશ છાયા, શિખા પટણી, મુગ્ધા વૈષ્ણવ, હેતવી ભટ્ટ અને ઝીલ વૈષ્ણવ. અને જેમણે આ વિઝ્યુઅલ ઇફેક્ટ અને એડિટિંગ કર્યું હતા અને કૃષ્ણના પાત્રમાં જેણે આબેહૂબ પોતાની ભૂમિકા ભજવી એવા ખ્યાતિ ઝાલા.
વચ્ચે આવો, વચ્ચે.
અને તમે જોઈ રહ્યા છો કે આ રેકોર્ડિંગ ઇફેક્ટ કે જેમણે પોતાના સ્વરના કામણ પાથર્યા એવા સ્નેહ હાથી. અને જે આ કલાકારો તમે જોઈ રહ્યા છો એ સાઠ કલાકારોને નાગર મહિલા મંડળના ગ્રુપ દ્વારા અલગ અલગ ફોન નંબરથી કોન્ટેક્ટ કરી અને નાના બાળકોથી કરી અને મોટા સુધીને બધાને કયા કેરેક્ટરમાં ઢાળવા અને કઈ રીતે એ લોકોને બોલાવવા એ માટે સંકલન કલાકારોનું કર્યું છે. મેં તૃષા વૈદ્ય અને જ્યોતિ ભટ્ટે. જ્યોતિબેન ભટ્ટ, આપ સ્ટેજ ઉપર આવો. સતત પ્રેક્ટિસમાં પણ અમારી સાથે જ જ્યોતિબેન હોય. અને હવે હું ખાસ તાળી માગીશ, જોકે એનાથી પહેલા હું કહી દઉં કે સાંસ્કૃતિક કમિટીના સભ્યો એઓ પણ સ્ટેજ ઉપર આવો. મનીષ વૈદ્ય, જિગ્નેશભાઈ ઝાલા, નિપુણભાઈ માકડ, આ ત્રણેય કમિટીના સભ્યોએ અમને સતત સાથ અને સહકાર આપ્યો છે. અને આ તો જ શક્ય થઈ શક્યું છે કે જ્ઞાતિ માટે હર હંમેશ ખડે પગે સેવા આપી પોતાની સૂઝબૂઝનું અમારા ઉપર નિદર્શન કરે છે એવા લેખન અને પરિકલ્પના કરનાર પંકજભાઈ ઝાલા. આ પંકજભાઈ માટે આપણે બધા કલાકારો જોરદાર તાળી પાડશું. પંકજભાઈ ઝાલા સતત અમારા લોકોની સાથે ને સાથે. અને ખાસ તો હું આભારી છું, હું એક નહીં પણ અમારા સાઠે સાઠ કલાકારો આભારી છે કે શ્રી વડનગરા નાગર વ્યવસ્થાપક મંડળનો કે જેણે આજના આ શોનું નિર્માણ કર્યું, તો એના.